Hello friends, આજે હું તમારી સાથે શેર કરવાની છું કસ્ટર્ડ વેનિલા આઈસ્ક્રીમ, જે ખાવામાં ટેસ્ટી છે, સાથે ક્રીમી અને ડિલિશિયસ એવો આઈસ્ક્રીમ છે તે બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, આજે આપણે કસ્ટર્ડ વેનિલા આઈસ્ક્રીમ બનાવીએ છીએ, તેની સાથે હું ટીપ અને ટ્રિક્સ પણ શેર કરવાની છું, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલશો નહીં. તો કસ્ટર્ડ વેનિલા આઈસ્ક્રીમ બનાવવા માટે મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. દૂધને એક હેવી કઢાઈમાં ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે 1 લીટર દૂધમાંથી આપણે 100 ગ્રામ જેટલું દૂધ છે તે એક બાઉલમાં લઈ લેવાનું છે. હવે દૂધને ધીમા ગેસ પર ગરમ થવા દેવાનું છે. અહીંયા 1 લીટર દૂધ લીધું છે, તેના પ્રમાણમાં મેં 200 ગ્રામ ખાંડ લીધી છે. તમારે ખાંડ છે તે તમારે વધારે અને ઓછી તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને દૂધને ઉકળવા દેવાનું છે. અહીંયા આપણે 100 ગ્રામ જેટલું દૂધ એક બાઉલમાં અલગ રાખ્યું હતું, તેમાં 3 ચમચી કસ્ટર્ડ પાવડર લેવાનો છે અને કસ્ટર્ડ પાવડરને ડાયરેક્ટ દૂધમાં નથી ઉમેરવાનો. એક બાઉલમાં જે દૂધ લીધું હતું તેમાં કસ્ટર્ડ પાવડર ઓગાળી પછી જ આપણે દૂધમાં ઉમેરવાનું છે. જો તમે ડાયરેક્ટ દૂધમાં કસ્ટર્ડ પાવડર ઉમેરશો તો અંદર લમ્સ પડી જશે, એટલે હંમેશા કસ્ટર્ડ પાવડરની સ્લરી બનાવી અને પછી દૂધમાં ઉમેરવાનું છે. તો કસ્ટર્ડ પાવડર છે તે સરસ એવો મિક્સ થઈ ગયો છે, તો તેને પણ દૂધમાં લઈ લેવાનું છે અને કન્ટિન્યુ દૂધને હલાવતા જવાનું છે, કેમ કે કસ્ટર્ડ પાવડર છે તે નીચે તળિયે ચોંટી જતો હોય છે, એટલે કન્ટિન્યુ આપણે હલાવતા જવાનું છે. અને ફ્રેન્ડ્સ, જો તમારે વધારે ઘટ દૂધ જોઈતું હોય અને આઈસ્ક્રીમ બનાવવાની જલ્દી હોય તો તમે 1 ચમચી કોર્નફ્લાવર પણ અંદર ઉમેરી શકો છો, પણ કોર્નફ્લાવરને પણ ઉમેરતા પહેલાં દૂધમાં સારી રીતે સ્લરી બનાવી અને પછી જ ઉમેરવાનું છે. અહીંયા હું કોર્નફ્લાવર છે તે નથી ઉમેરતી, ફક્ત કસ્ટર્ડ પાવડરથી જ આજે વેનીલા આઈસ્ક્રીમ બનાવીએ છીએ. હવે આ રીતે ધીમા ગેસ પર થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ એવા બબલ્સ છે તે આવી ગયા છે. કસ્ટર્ડ પાવડર છે તે સરસ એવો થઈ ગયો છે અને દૂધ પણ તમે જોઈ શકો છો કે ઘટ બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું થિકનેસ છે તે રાખવાની છે. હવે દૂધ છે તે સરસ એવું થઈ ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે, તો દૂધને એક બાઉલમાં લઈ લેવાનું છે અને અડધો કલાક માટે ફ્રીજમાં મૂકી દેવાનું છે અને ઠંડુ થયા પછી પણ દૂધ છે તે આ રીતે ઘટ થઈ જશે. અહીંયા આપણે વેનીલા આઈસ્ક્રીમ બનાવીએ છીએ, તો તેની માટે મેં વેનીલા ક્રીમ લીધી છે, જે માર્કેટમાં ક્રીમ મળતી હોય છે તે જ લીધી છે. 4 ચમચી જેટલી વેનીલા ક્રીમ લીધી છે અને ક્રીમને સારી રીતે ફેટી લેવાની છે. ફ્રેન્ડ્સ, ડાયરેક્ટ ક્રીમને આપણે નથી લેવાની, આ રીતે ફેટીને જ આઈસ્ક્રીમમાં યુઝ કરવાના છે. જો તમારી પાસે આ રીતે બીટર ના હોય તો તમે મિક્સર જારમાં પણ ફેટી શકો છો. ક્રીમ છે તે સરસ એવી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે તે પણ એકદમ ઘટ થઈ ગઈ છે. અહીંયા 4 ચમચી આપણે ક્રીમ લીધી હતી અને તેને બીટ કરીએ છીએ ત્યારે ક્રીમ છે તે ડબલ થઈ જાય છે અને ક્રીમ પણ તમારે ઓછી લેવી હોય તો પણ તમે લઈ શકો છો. માર્કેટમાં મળતો હોય તેવો ઘરે જ આપણે કસ્ટર્ડ વેનીલા આઈસ્ક્રીમ બનાવીએ છીએ ત્યારે કસ્ટર્ડવાળું દૂધ છે તે સરસ એવું થીક થઈ ગયું છે અને ફ્રીજમાં આપણે અડધો કલાક સેટ કરવા માટે મૂક્યું હતું, પછી પણ દૂધ છે તે ઘટ થઈ જાય છે. ક્રીમ પણ આપણી બીટ થઈ ગઈ છે, તો ક્રીમ અને કસ્ટર્ડવાળું દૂધ છે તેને સારી રીતે મિક્સ કરવાનું છે અને પછી પણ આપણે 1 મિનિટ માટે બીટરથી બીટ કરી લેવાનું છે, એટલે એકદમ ક્રીમી અને ડિલિશિયસ એવો કસ્ટર્ડ વેનીલા આઈસ્ક્રીમ છે તે બનીને તૈયાર થઈ જશે.
Ice cream બનાવવા માટે કસ્ટર્ડવાળું દૂધ લીધું હતું તે અને વેનીલા ક્રીમને સારી રીતે મિક્સ કરવાનું છે. બીટ કરતી વખતે સ્પીડ છે તે પહેલાં ધીમી રાખવાની છે અને પછી તેને ફૂલ સ્પીડ પર આપણે બીટ કરી લઈશું, તો એકદમ માર્કેટમાં મળતો હોય તેવો ક્રીમી અને ડિલિશિયસ એવો કસ્ટર્ડ વેનિલા આઈસ્ક્રીમ છે તે રેડી થઈ જશે. Friends, custard vanilla ice cream બનાવીએ છીએ ત્યારે આઈસ્ક્રીમને 2 કલાક માટે ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દેવાનું છે, જેથી આઈસ્ક્રીમ છે તે સરસ એવું સેટ થઈ જશે. પણ હજુ પણ આઈસ્ક્રીમ છે તે આપણો નથી બન્યો, એટલે કે 2 કલાક થઈ ગયા છે. બીજી પણ આપણે એકવાર બીટરથી આઈસ્ક્રીમને બીટ કરી લેવાનો છે. જે માર્કેટમાં આઈસ્ક્રીમ મળતો હોય છે તે એકદમ ક્રીમી હોય છે અને એકદમ સોફ્ટ હોય છે. મોઢામાં મૂકતાની સાથે આઈસ્ક્રીમ છે તે ઓગળી જાય છે. એટલે અહીંયા આપણે બીજી વાર બીટરથી બીટ કરીશું તો આઈસ્ક્રીમ છે તે એકદમ ક્રીમી બનીને તૈયાર થશે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. માર્કેટમાં મળતો હોય તેવો જ આઈસ્ક્રીમ છે તે ઘરે સરસ એવો બનીને તૈયાર થાય છે. તો 1 મિનિટ માટે આપણે બીટરથી આઈસ્ક્રીમને સરસ એવું બીટ કરી લીધું છે. તો friends, custard vanilla ice cream છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો આઈસ્ક્રીમને આપણે ઓવરનાઇટ ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દેવાનો છે. અહીંયા મેં આઈસ્ક્રીમને સેટ કરવા માટે પ્લાસ્ટિકના 2 એરટાઇટ ડબ્બા લીધા છે. તમારી પાસે આ રીતે મોલ્ડ ના હોય તો સ્ટીલના ડબ્બામાં બી તમે સેટ કરી શકો છો અને માર્કેટમાં જે રેડીમેડ બાઉલ મળતા હોય છે તેમાં પણ તમે આઈસ્ક્રીમને સેટ કરી શકો છો. અહીંયા આપણે 2 બાઉલ લીધા છે, તેમાં એકમાં પ્લેન આઈસ્ક્રીમ રાખીશું. જો તમારે પ્લેન ફાવતો હોય તો પ્લેન પર તમે સર્વ કરી શકો છો અને ડ્રાયફ્રૂટ વેનીલા કસ્ટર્ડ ફાવતો હોય તો પણ તમે સર્વ કરી શકો છો. હવે ઉપરથી સિલ્વર ફોઇલથી કવર કરી લેવાનું છે અને ઓવરનાઇટ ફ્રીજમાં સેટ થવા મૂકી દેવાનું છે. 10થી 12 કલાક માટે આઈસ્ક્રીમને સેટ કરવા ફ્રીજમાં મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, ઘરે જ્યારે પણ તમે આઈસ્ક્રીમ બનાવો છો ત્યારે તમારે એ બે વાતનું ધ્યાન રાખવાનું. જેમ કે અહીંયા મેં 1 લીટર દૂધ લીધું છે, તેના પ્રમાણમાં ખાંડ ઉમેરી છે. તમે તમારા પ્રમાણમાં જેટલું દૂધ લેવાના છો તેટલા પ્રમાણે ખાંડ ઉમેરવાની છે. કોર્નફ્લાવર ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો, ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. કસ્ટર્ડ પાવડર પણ તમે તમારા હિસાબે વધારે અને ઓછો કરી શકો છો અને તેને સારી રીતે ઘટ થાય ત્યાં સુધી થવા દેવાનો છે. તો પરફેક્ટ એવો માર્કેટમાં મળતો હોય તેવો custard vanilla ice cream છે તે બનીને તૈયાર થઈ જશે. અહીંયા ફ્રેન્ડ્સ, આપણો આઈસ્ક્રીમ છે તે સેટ થઈ ગયો છે. મેં આઈસ્ક્રીમને ઓવરનાઇટ સેટ કરવા માટે મૂક્યો હતો, તો પરફેક્ટ એવો આઈસ્ક્રીમ છે તે સેટ થઈ ગયો છે. હું તમને બહાર નીકાળીને પણ બતાવીશ કે એકદમ ક્રીમી અને ડિલિશિયસ એવો કસ્ટર્ડ વેનિલા આઈસ્ક્રીમ છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આજની મારી કસ્ટર્ડ વેનિલા આઈસ્ક્રીમની રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂર કરજો. વિડીયોને લાઇક કરો, શેર કરો ઓર ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુના આપેલા બેલ આઇકન પર જરૂર પ્રેસ કરજો, જેથી મારી વિડીયોની રેસીપી છે તે તમને મળતી રહે. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy and જય શ્રી કૃષ્ણ my YouTube family.